I am Dhandhuka Palno.
Dhandhuka Dhandhuka Barwala બલબી ઉપર. ફેમિલી, તો અમે લોકો અત્યારે નીકળીએ છીએ સાપુતારાના Saptshrungi જવા માટે. આ બધા આપણા સાથીઓ છે, મિત્રો. એટલે આણ પર જોઈજો, આણ પર જોઈજો.
બ્લોક ચાલુ થઈ ગયો ભાઈ.
હા એમ સારું, હાલો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં છો ને? હું મજામાં છું ને અમારા આજના વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. ને આપણે તો નીકળી ગયા છીએ ફરવા. આ શનિવારે થયો, ઓલા શનિવારે નીકળી ગયા, આ શનિવારે નીકળી ગયા. તો જ્યાં જઈ તમને લઈ જઈએ અમારી હારો હારે. અત્યારે તો સાની સુસ્કી મારવા આવી ગયા છે ખેતલા આપવામાં. બે વખતે આવી ગયા છે અને આજ ફરી આવી ગયા પાછા. ફેમિલી, આપણે ચા પાણી પીવાનો હોલ્ડ કર્યો ને આ લોકો જો સોંટી ગયા ફાફડીમાં, સકાસક સોલ પડે હો આ લોકો. જો આપણે જો કે ચા લઈ લીધી છે, પીને બેસી ગયા છે વિચારને. હાલો મિત્રો, તમને આખરે તમારે હારે જગાડવાના છે.
ખતમ, બાય બાય.
કાલ સાંજ સુધી આપણે આ બધા લોકો છે, જલસિત કરવાની છે આપણે આ લોકોને, તમને બધાને જોઈને. કેટલા આપો બહુ ખાસ તો નહીં દેખાય અહીંથી. ફેમિલી, અત્યારે આપણે ગિરાદોત પગી ગયા છે, ચા પાણીનો હોલ્ડ કર્યો છે. તો અહીંયા જાઓ, માણસો ચા પાણી પીવે છે, પી નાખીએ આપણે તે.
બસમાં ડમરી પડાઈ વળતા પછી બોટાદ પટેલને ફોન કર્યો, પાનો દઈ દઉં એમ. પણ સાલું પાના આમ થાય હો, કેમ કે આખી રાત જાગ્યા અને દિવસે ઉતર.
ફેમિલી, આપણે અત્યારે સાપુતારા પગી ગયા છીએ. તો અહીંયા ચા પાણી પીવાનો હોલ્ડ કર્યો છે. ધુમ્મસ બહુ છે અહીંયા, જો બહુ ધુમ્મસ છે આજે. જો આ ધુમાડો નથી, ધુમ્મસ જ છે બધી. જો ધુમ્મસમાં ને ધુમ્મસમાં કેમ ઓલા પડે ઉપર આવી ગયો ઘાટ ઉપર, ખબર જ ન પડતો. હવે અહીંયા ચા પાણી પીવો પડશે. ઊંઘ તો નથી આવતી, પણ તોય તે અત્યારે સારા ચા પાણી પી લે ને પછી આગળ કંઈ આવવાનું નથી.
ફેમિલી જો આજ ધુમ્મસ કેટલી છે સવાર સવારમાં. 4 4:45 થયા છે, 4:30, અને કેટલી બધી ધુમ્મસ છે આમ જો, કઈ દેખાતું નથી હો. બાકી બહુ આજ બહુ જ ધુમ્મસ છે. ચાલો ધીમે ધીમે જઈ Saptshrungi જવાનું છે. આ ધોધ આવે ને એમાં આપણે જો વળતા ઊભું રહેવાનું છે. પબ્લિક અત્યારે ઊભું છે પણ આપણે અત્યારે નથી ઊભું રહેવું, વળતા ઊભા રહીશું. તો હાલો જવા દઈએ. ફેમિલી આપણે અત્યારે Saptshrungi પહોંચી ગયા છીએ. 6 વાગ્યે છે રાઈટ. બાકી એનો નજારો તો બધા આપણી રામપ્યારી પડી. આજ આમ અત્યારમાં આમ છે ચોખ્ખું બધું જો, એકદમ ચોખ્ખું છે. પણ આડપા છે બધી ધુમ્મસ જેવું જો હજી. ટાઈટ બહુ છે પણ મારી બેટી ભૂકા કાઢે છે. નીચે મારો કોટ કાઢવો જોઈએ ઠેલામાંથી એવું લાગે છે. આયા દર્શન કરવા જવાનું છે, અહીંયાથી ઉપર છે હજી તો. સારું હાલો જાશું તમને બતાવશું. ફેમિલી આપણે જો કોટ પહેરી લીધો હો, ટાઈટ જ નકરી હોય મારી બેટી, ભૂકા કાઢે હો ભાઈ ટાઈટ. બે યાર હેરાન થઈ ગયા ને, આજ તો કોટ હારે લેતા આવ્યા હતા, એટલે જે વાંધો આવ્યો. હવે ટાઈટ નહીં થવાય ત્યાં આમ.
બહુ ટાઈટ છે પણ આજ ભૂકા કાઢે છે અહીંયા. જોયેલા ભાઈને ઘસકાવો, આગળ આગળ દોડ્યા ન જતા એમ કે બે ત્રણ વખત કીધું આગળ આગળ ન દોડ્યા જતા એમ. એટલે આવું છે બધું ભાઈ બાયુનું, જોયું ને? હાલ ભાઈ ચોખ્ખું દેખાય છે બધું. ફેમિલી આપણે તો અત્યારે આવી ગયું ચા પીવા. જો સવારની પહેલી ચા, જો કે આમ તો આખી રાત ચાલુ હતી. આ એની અમૃતતુલ્યની હો. હું ને મનીષભાઈ બેજો પગી અને ઓલા બધા ગયા છે ફ્રેશ થવા. ચા બાકી ચા છે હો, એક નંબર. જો આ સેટ છે, આ એનું પાર્કિંગ એરિયા, આ સાઈડ એસટી ડેપો છે. ટાઈટ બહુ છે હો બાકી, ભૂકા કાઢે. આ તો કાજુએ પરાણે કોટ આપ્યો હતો તો કામ થઈ ગયું, નકર તો આપણે હળી જાય આજ. ફેમિલી આપણે અત્યારે પગી ગયા છીએ અને અહીંથી જઈશું ઉપર દર્શન કરવા. ચાલો ઉપર જઈ. આજ તે દી ઘોડે વરસાદ નથી, ઠંડો ઠંડો પવન છે, નકરી ટાઈટ જ હોય છે.
नाश्ता गिश्ता करायचा त्यांना बॅग.
આ બધા જો અહીંયા અડધે પહોંચ્યા ત્યાં ત્યાં થઈ ગયા.
હા, તમે કરો ચાલુ.
આપણે તો હજી બેઠા નથી, એક હાય ચડી જાય એમ છે, પણ આ બધાને વાટે રહ્યા હતા અહીંયા. દર્શન કરીને પછી ઉપર બેહવાનું કાં હેઠળ જઈને બેહવાનું રહે.
મોલની ટકરી ઉપર હું છું. ન્યા ક્યાંથી જવાનું?
ફેમિલી આ મંદિરમાં એક તો ખાસિયત છે હો કે ગમે ત્યારે આવો, આ પાણી પડતું હોય ઉપરથી ડુંગરામાંથી ગમે ને. દાદા ગઈ વખતે આવ્યા તો પાણી તેદીના પાણીના ધારવાડા થતા હતા, પણ આજ એટલું બધું પાણી નથી. પણ દાદરા જો, દાદરામાં પાણી છે જ તે લાગત, એટલે આમ દાદરા ભીના જ હોય એના, કારણ કે ડુંગર રહ્યો ને એટલે વરસાદ ઉપર પીડા કરતો હોય. જો છે ભીનું બધું. આ એના રોપવે છે, રોપવેમાંથી અહીંથી બેસો એટલે નીચે ઉતારે ને ત્યાંથી બેસો એટલે ઉપર ચડાવે.
હવે ધીમે ધીમે મંદિર આવી ગયું છે. ચાલો, જો મંદિર આવી ગયું છે, દર્શન કરી લેવી આપણે. ફેમિલી, આજે આપણે લાઈનમાં ઉભા રહી ગયા છીએ દર્શન કરવામાં, કારણ કે આજ તે દિવસ એટલી ભીડ નથી. ફેમિલી, જો Saptshrungiમાં અમે આવ્યા, ઉપરથી નજારો જોયો, એક નંબર લાગે. બાકી જો અહીંયા કંઈક જો તળાવ જેવું છે, ઓલા બધા ઉતરવા મળ્યા છે ને આપણે હવે ઉતરી છીએ. હાલો, ધીમે ધીમે હેઠે ઉતરવા મળ્યું. હવે આજ વરસાદ નથી હો. તે દિવસે તો વરસાદ બહુ હતો, આજે ખાલી ધુમ્મસ જ છે, એ બહુ નથી, આમ જેવી તેવી જેવી તેવી છે. આ શું કરે છે જો? આ શું કરે?
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
આ જો ને જાળી તે દિવસે દેખાતી નહોતી ને ચોખ્ખી, અત્યારે જો ચોખ્ખી દેખાય છે. ફેમિલી, આ ડુંગર જો બહુ ઊંચો છે હો. અહીંથી તો એટલો જ દેખાય છે, પણ ઉપર તો બહુ છે, બહુ ઊંચો છે, અહીંથી નહીં તે અત્યારે નહીં દેખાય. તો ધુમ્મસ ને એવું બધું આવી ગયું વરસાદ ને એવું એટલે. ને આ જો જાળી મૂકેલી છે, પાણા ને એવું પડે ને નીચે, પબ્લિક ઉપર ન આવે એટલે. ફેમિલી, આપણને Saptshringiમાં આપણા ગામના બધા મળી ગયા છો, ભાવનગરનો GJ4ના બધા ભાઈઓ.
આ ભાઈ લેજો, કેપ્ચર
આ ભાઈ લ્યો, આ ભાઈ, આ ભાઈ ધંધુકા. હવે કહેવત નથી, બંદૂકે દેવી પણ ધંધુકે ન દેવી, એ ભાઈ આ ગામના છે. આ બધા મળી જાય મજા હો. આ ગુજરાતી ગમે ને ભેગા થઈ જાય ને મોજ જ આવ્યા કરે ને. એમાં પાછા બધા GJ4, મોજે મોજ. ફેમિલી, આ બધા નીચે ઉતરી ગયા છે અને આપણે ઉતરી જઈએ, અને અમુક લોકો છે એ ઉતરે છે નીચે ધીમે ધીમે.
આ બધા ઉતરે છે. એ ભાઈ એક વાંહે રહી ગયા છે, ઓલા બીજા દોસ્તારો છે એ બધા ફોટા પડવે છે. આ બધા જો આ વાટે ઊભા છે ઓલા કાકાની. આ ગેટ નીચેથી બહુ કાંઈ ખાસ આખો નહીં આવે. હા હા હા, આવી ગયો લે, હારડ પર્વતી આવી ગયો છે મસ્તીનો. આ ભાઈ જો એકલા ધીમે ધીમે હાલ આવે છે. આ લોકો અહીંયા જો કંઈક લે છે. ઠીક હો, વિડીયો કોલ કરીને એટલે કંકુને એવું લેવડાવે છે. ન્યાય છે, ચપ્પલ કાઢે ન્યાય છે બધું. આ બધા જો ઉતરીને ઊભા રહી ગયા છે વાટે બધાની. હાલો હાલો, હા જો આપણો ધામ ઘોડે બધી વસ્તુ આની પાસે મળે હો. જે લે ચકાચક. અહીંયા જો આ નવી આઈટમ છે, આમ છે થાબડીને પેંડા ને એવું જ છે, પણ આ રીતે બધું પીડ્યું હોય ખુલ્લું છૂટું. આપણે અહીંયા બોક્સમાં મળે. ફેમિલી આ બધા જો પ્રસાદી લઈ લઈને આવી ગયા છે જો, અને આપણે લઈ લીધી છે. જો આપણે પ્રસાદી લઈ લીધી છે તો કે ઘરે ખૂટી નથી દીધી વખતની, બધા એક ડબ્બો લઈ લીધો છે. અને હવે કંઈક વસ્તુ લે છે બધા. જો પવન જોરદાર છે હો, જો બધું ઉડાડે નહીં કંઈક. એ તો આપણે કોટ પહેરે એટલે નકર તો ઠરી જાવ ટાઈટના. પર્વતનો નજારો મસ્તીનો આવે છે. ફેમિલી નાસ્તો આવી ગયો છે, બટેટા પૌવા મંગાવી લીધા છે અને ઉસળ પાવ સાખ્યા છે એમે. હાલો ભૂકા કાઢી નાખી અત્યારે સવાર સવારમાં. હવે અમે બધા દર્શન કરીને નાસ્તા પાણી કરીને નીકળી ગયા છીએ. તો અહીંથી જઈશું સાપુતારા સીધા. એટલે આમ રસ્તામાં ઊભા રહીશું, એમ તો નાસ્તા બાસ્તા કરશું. છેલ્લી વખત માતાજીના દર્શન કરી લો અત્યારે, પછી પાછા બીજી વખત કઈ દે અંજાળ આવે શું ખબર. જય માતાજી. હારો હાલો, જય માતાજી બધાને ભાઈ. ફેમિલી આપણે અત્યારે નીકળી ગયા હતા Saptshrungiથી અને રસ્તામાં ધોધ આવ્યો હતો અને આ સેલ્ફી પોઈન્ટ જો બધા ફોટો પાડે છે, ફોટોશૂટ કરે છે અને આ લોકો જો અહીંયા ફોટોશૂટ કરે છે. મસ્ત ધોધ છે ને જો, બાકી એક નંબર બહુ મસ્ત છે જો. એમાં જો નરેશભાઈ ફોટા પડાવે. વાહ વાહ, સ્માઇલ સ્માઇલ, લે લે, આ ભાઈ ફોટો પાડે હો એને જો. છે ને ભાઈ કે મસ્તીનો ધોધ, નાવાનું મન થઈ જાય એવું છે ને. તો બહુ ટાઢું પાણી છે હો, લાગે ટાઢ જ હોય નીકળી અહીંયા.
ફેમિલી, જે આ પાણી જ્યાંથી અંદર વયું જાય છે ને, એ જો અહીંયા નીકળે, અહીંયા નીકળે પછી સામે નીચે નીચે વયું જાય. જો અહીંયા દેખાય તમને, જો અહીંયા ત્યાંથી ઠેઠ અહીંયા ભેગું થાય. આ ડેમ ભરાઈ જાય પછી ડેમ વટી જાય. ત્યાં નજારો કેમ ભાઈ, એક નંબર છે ને? હે, કાંઈ ન ઘટે હો. Saptshrungiનો ડુંગરો આ બધે કાંઈ ઘટે જ નહીં. ચોમાસામાં એક વખત અહીંયા આવવું જોઈએ, મજા જ આવ્યા કરે. ફેમિલી, આપણે આવી જશે વાંદરા પોઈન્ટ. એમ કે અહીંયા બધા બહુ વાંદરા હોય એમ. નજારો જો બાકી આપણને ખબર નથી વાંદરા પોઈન્ટ ક્યાં છે, પણ આ ભાઈ દેખાડ્યો આપણને. જો અહીં બેઠો. કેટલે વાંદરા છો? ટેમ્પામાંથી બેઠો છો. સામે જોઈ લ્યા, જાય જાઓ. એક તો નાનું બસડું છે. આ તો બોલે અંદર કરે. અરે મનીષભાઈ, બોલો, બોલે અંદર કરે, કઈ શરૂ ન કરે. વહેતું પાણી હો બધું. આપણે પહેલા આવ્યા ત્યારે આપણે કાંઈ વાંદરા જોયા નહોતા, કારણ કે તે દિવસે વરસાદ ચાલુ હતો અને આજ વરસાદ બંધ છે, એટલે આજ આ વાંદરા બહુ બધા છે. જો અહીંયા નામે બધા જો, કોઈક વિડીયો કોલમાં છે, કોઈક વોટ્સઅપ કરવામાં છે, કોઈક વિડીયો ઉતારવામાં છે. જો પરશુરામ પર્વત છે. હા, જો જો આ પર્વત છે ને, એનું નામ પરશુરામ પર્વત છે એમ કે છે ભાઈ. બાકી આ બધું જો ઘડીકમાં કેટલા બધા વાંદરા થઈ ગયા આમ જો અહીંયા. વાંદરો જો ભાઈને સોંટી ગયો જો. અને આ બધા તો બોલ રે પાછા ભાઈ બેસી ગયો જો. આડે જો અને માથે બેસી ગયો વાંદરો જો. એને ટોલા વીણી દે, ટોલા ટોલા વીણે ને ટોલા વીણે.
હા હા, આ બે ને વાંદરા સારી રીતે ઓળખતા લાગે.
કરી ઓ ભાઈ, એ એ જબલું.
અમથારામાં બાધોમાં હાલો હાલો હાલો, બધા આમ આખું ઘર આવે, આખું ઘર આવે આમ જો, આખું આખું ઘર આવે જો અહીંયા. બોલે ભાઈ જણ અમથારામાં હોય, બાધોમાં બાધોમાં અમથારામાં અમથા પેલા બાધે છે આ તો. એલા જમરૂ કે તો બધાડા ભાઈ વાંદરાને.
તમારું લઈ લીધું.
હા બસ વાહ. એ અંજન બેહીન ખાય કે ધક્કા નથી ખાવા, એ કે ધક્કા નથી ખાવા, અંજન બેહીન ખાવું છે. ત્રીજો
હવે એને જોવાનું.
આ એ પડ્યા છે, પૈસા ખાઈ જાય. એ હારા ખાય જો, અંદર ગરબ ગરબ જ ખાય છે.
હા ભાઈ, આને તો બે લઈ ગયો.
ફેમિલી પછી આ લોકો જો પેલા વાંદરા વારો પાડી દીધો ખવડાવવાનો, હવે આ બધા વારો પાડે જમરૂખનો.
આ બીજા મહેન્દ્ર એમ.
Control, control.
હવે આપણે ખાવી હો, આપણે એમાં ભેગા જ ગણાઈ જાય.
ઘડી કેમ રાખજે.
હાલો, તમે આવ્યા લ્યો.
गजब बेइज्जती है।
કાકા આમ જો, આમ આમ કરો.
કાકા આવો.
હા, ના ના,
હંધાઈ બેવડા દેખાય છે.
જરીક આમ મરાવો, જરીક જરીક એવું, જરીક એવું.
ગાવાની માંડતા હુઈ જાવ.
અહીંયા જરીક મરે ચાલો. હા, મરાવો, હાલો મરાવો. લે સેજ મરાવો, બસ
લા ભાઈ, હે ભાઈ,
બસ, લ્યો, હાલો રેડી.
ભલે કહેતા તમે તમારી રીતે આખો.
બસ રેડી. અરે વાઈન કરી દે.
રેડી લ્યો.
બોલો દીપકભાઈ.
ફેમિલી, અત્યારે આપણે પહોંચી ગયા છીએ સાપુતારા. Saptshrungiથી નીકળી ગયા હતા. રસ્તામાં કંઈ બહુ કાંઈ ખોટી થયા નહોતા. અહીં જમવા મારી બધે ગળદી છે, એ લોસા છે અને લાગી છે ભૂખ બધાને બહુ, કારણ કે ત્યાં કોઈ એવું કાંઈ ખાસ જમવા નહોતા, નાસ્તા કર્યા હતા. હવે લોચા પડવાના છે. એક તો બધા ભૂખ્યા થયા છે, અહીંયા બધે ગળદી છે. અહીંયા તો ખાલી એક દોઢ કલાકનું વેઇટિંગ કીધું છે ને અહીંયા અડધી કલાકનું વેઇટિંગ છે. ત્યાં વયા જવું પટેલમાં. અને બાપા સીતારામમાં તો બહુ ગળદી હતી, નકર આપણું બાપા સીતારામ તો આપણું પહેલું ચોઈસ છે. તો ચાલો હવે ગમે ને જમવા જાય. પબ્લિક જો નકરું જો અહીંયા ગજબનું પબ્લિક આવે જો શેના ગળદી બાકી સાપુતારામાં. પણ આજે એક નવાઈ વાત છે કે સાપુતારામાં વરસાદ નથી આજે. એક ખાસ નવી જાણવા જેવી વાત છે, આજ વરસાદ આવ્યો જ નથી. સુરતથી એમ કાલના રાતના નીકળ્યા ત્યારના વરસાદ આવ્યો નથી. તો હાલો મિત્રો જાય જમવા. ફેમિલી, આપણે આવી ગયા છે જમવા પટેલ રેસ્ટોરન્ટમાં. વારો આવી ગયો છે તરત, પણ હવે જોઈએ છીએ ક્યારે આઈટમ આવે એ. આ લોકો બધા જો વેઇટિંગ કરે છે. બે જણા હુઈ ગયા છે અને નથી ખાવાની ઈચ્છા, ઉજાગરાના કારણે હુઈ ગયા. ચાલો આપણે આવે એટલે જમવાનું શરૂ કરીએ. ફેમિલી, આપણે જમી કરીને આવી ગયા છીએ અને આ બધા જો જમી જમીને આવી ગયા, કારણ કે એ બધાને પહેલાં આપણે જમી લીધું છે, આપણે વહી આવ્યા હતા. અને બે જણા તો અંદર હુઈ ગયા છે ઉજાગરાના, એ ઉજાગરો ખમી નથી શકતા એટલે. તો હાલો આપણે ધીમે ધીમે નીકળી ગિરાધોધ બાજુ જવાનું છે હજી. અહીંયા ટ્રાફિક હળવી નથી થતી હો સાપુતારામાં, જો બહુ ટ્રાફિક છે. અને આજ કાંઈ વરસાદ નહોતો, નકરી ધુમ્મસ હતી રાતે. ટ્રાફિક એટલે દુનિયાનું ટ્રાફિક છે આજે. જો ચાલો આપણે ધીમે ધીમે નીકળી જાય, નીકળતા જ અડધી કલાક જેવું થઈ જાય સાપુતારાની બહાર. ચાલો
આગળ કઈ છે નહીં.
હલ્યો મને.
કાંઈક હોય જ તે, નકર એટલું બધું ટ્રાફિક થતું જ નથી આ રીતે.
એ આગળ હવે જઈએ.
એવું ન હોય.
હા, બસને ઓલી લઈ જતા લાગે છે. ના ના, બસને નથી લઈ જતો.
ઓલી બસ દેખાડજો, બસ. હા.
બસ દેખાય જ છે.
સીધે સીધી વહી ગઈ. ઓલું ઝાડવું રહ્યું તો મોટું ઓલું પીપર કેવું કાંઈક ત્યાં, હા, એના આધારે ઊભી છે. ફેમિલી, આ બસ ઈ છે કે અઠવાડિયે પહેલાંનું એક્સિડન્ટ થયું હતું, ખાઈમાં વહી ગઈ છે. ફેમિલી, આપણે પહોંચ્યા હતા ગીરાધોધ, જતા હતા સુરત અને ભાઈ ભેગો થઈ ગયો છે. રાધે ટૂર્સના માલિક છે હો, મોટી હસ્તી છે. કંઈક મળે તો મળી ગયો. આ તો આપણા સાથીઓ છે તે બધા. હવે અહીંથી સીધી સુરત ફેંકી મારવાની છે. સુરત સીધી સીધી સુરત.
સીધી સુરત.
ચાલો, ચા પાણી પી લઈએ. ફેમિલી, આપણે આવી જઈશું ઘરે. આ ભાઈ જો લેસન કરે છે અને આ કાજલ જો અહીંયા રાંધે છે. કેટલું બાકી છે? હે હા, તે વાંધો નહીં, બનાવીને ખાલી બેસી જાય. ભૂખ બહુ લાગી છે. અને આ ઢીંગુ જો કુરકુરિયા ખાય છે. મને આપને કુરકુરિયા, મને આપને, લે બધા આપને બધા. બો બો હું આપીએ આપણને જો ને કુરકુરિયા આપ્યા. ચાલો ફેમિલી, જમી લઈએ હવે. અત્યારે તો કુરકુરિયા ખાઈ લે, પછી કાજલ આપે એમ. ફેમિલીમાં ઢીંગુ જો લાગી ગયું છે કામ ધંધે જો. ના ભાઈ જો જમીન રેડી થઈ ગયા છે. તો ફેમિલી, આપણે જમી લીધું છે. કાજલ કામ કરતી છે અલ્પા. તો આજનો અમારો આખો વ્લોગ કેવો લાગ્યો Saptshrungi દર્શન કરવા જવાનો? જો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
ચાલો, જય માતાજી, બાય બાય.